આજરોજ પૂર્વ ઝોનમાં એક બેઠક પ્રી મોન્સૂનની થઈ ગઈ. આગળ શું કરવું જોઈએ અને જો ભારે વરસાદ અથવા અતિ વરસાદની જો સિચ્યુએશન થાય છે તો એને કેવી રીતે આપણે હેન્ડલ કરી શકીએ અને એના માટે બધા અધિકારીઓ અને બધા જ વિભાગના અધિકારી અને જો કાઉન્સિલરશ્રીઓ, જેમાં 4, 5, 6, 14 અને 15 જે પૂર્વ ઝોનમાં સમાવિષ્ટ છે, આ રળિયામણા એવું આપણે કહેતા હોય છે, એવી રીતે આટલા બધા જ વોર્ડના કાઉન્સિલરશ્રીઓ એમના દ્વારા સૂચન કરવામાં આવે, કારણ કે કોઈપણ સભાસદશ્રીએ પોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે ત્યારે સ્વાભાવિક રીતે જ પોતાના વોર્ડના કાઉન્સિલરને પોતાના વોર્ડની લિમિટેશન્સ અથવા ક્યાં વધારે ધ્યાન આપવું જરૂરી છે અને પર્ટિક્યુલરલી ચોમાસાના દિવસો દરમિયાન અને જે આ જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે તો એ 100% કરવામાં આવી છે કે નહીં, ક્યાંક કઈ વસ્તુ છટકી ગઈ છે, કોઈ વસ્તુ રહી ગઈ છે, જો આવાસ યોજના અથવા સ્લમ એરિયા છે તો એને પર્ટિક્યુલરલી અલગથી ધ્યાન આપી અને કામગીરી કરવામાં આવી છે કે નહીં, આ બધા જ વિષયોને આવરી લેવામાં આવ્યા છે. સાથે સાથે ડ્રેનેજ પાણી અને પાણી હોય કે ડ્રેનેજ હોય એની સાથે જો પૂર જેવી પરિસ્થિતિ સર્જાશે તો એના માટે આપણે કયા કયા પગલાં લઈ શકીએ છીએ અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ જ ના થાય એના માટે હજુ પણ આપણી પાસે 15 દિવસનો સમયગાળો છે ત્યારે, કારણ કે પૂર્વ ઝોનમાં 4, 5 અને 15 આ 3 વોર્ડની વાત કરું તો આ હાઈવેને અડીને આવે પણ ખૂબ સુંદર સૂચનો કરવામાં આવ્યા અને કામગીરીની સમીક્ષા પણ લેવામાં આવી અને જે એમના દ્વારા સૂચનો કાઉન્સિલરશ્રીઓ દ્વારા કરવામાં આવ્યા છે એ ધ્યાને રાખી અને આગળ હવે આપણી પાસે જે 15 દિવસનો ગાળો છે એમાં પણ પૂર્ણ પ્રયાસ અમારા એ રહેશે કે ચોમાસાની ઋતુ દરમિયાન પૂર જેવી સ્થિતિનું નિર્માણ ન થાય અને જો થાય છે તો કેટલું જલ્દી આ પાણીનો જો કોઈ કારણસર ભરાવો થયો તો એ જલ્દીથી પાણી પાછું ઉતરી જાય એના માટે આપણે શું કરી શકીએ, જો કોઈ જગ્યાએ કાંસ અથવા કાચી કાંસનું નિર્માણ કરવાની જરૂર છે તો એ પ્રમાણેની કામગીરી હાથ પર લેવામાં આવશે.
બેન, આખું Vadodara ખોદી નાખવામાં આવેલું છે. તમને લાગે છે કે આટલા હવે ઓછા સમય છે અને એમાં એ કામગીરી બધી સંપન્ન થશે?
લગભગ જે પ્રી મોન્સૂન કામગીરી હતી એ પૂર્ણ કરી દેવામાં આવી છે અને આ કામગીરી માટે થઈ અને જ્યાં જરૂરિયાત હોય ત્યાં સ્વાભાવિકપણે કોઈપણ કામગીરી કરવી હોય એટલે એનું ખોદકામ કરવાનું થતું હોય છે, એ ચોક્કસ એને વ્યવસ્થિત કરી દેવામાં આવશે. અને આમાં ઇન્ટરકનેક્ટેડ ઘણા બધા પ્રોબ્લેમ, એક પ્રોબ્લેમ કર્યા પછી ઘણી વખત ધ્યાને આવતું હોય છે કે આની આગળ પણ આ કામગીરી કરવાની જરૂર છે. એવી રીતે વાત કરું તો મારા પોતાની વોર્ડમાં જે કાંસ છે જેની પર સ્લેબ મારી દેવામાં આવ્યા છે, અમારા સાથી કાઉન્સિલરશ્રી દ્વારા એની સૂચન કરવામાં આવ્યું તો એ મુજબ હવે અમે થોડા થોડા અંતરના એ સ્લેબ તોડી અને અંદરથી પણ એ સફાઈ કરીશું, જેથી કરી અને બાકી રહેલી, એટલે મેં કહ્યું તેમ કે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે પણ છતાં પણ કાઉન્સિલરશ્રીઓ દ્વારા સૂચન આપવામાં આવ્યા કે જેમાં કદાચ કોઈ વસ્તુ ધ્યાન બહાર જતી રહેતી હોય, બની શકે કે આપણે જે કાચની સફાઈ કરી છે તો કદાચ ત્યાં આપણને જરૂર ન પડે, પરંતુ એમના સૂચન દ્વારા આપણને ખ્યાલ આવ્યો કે જે બંધ છે એને આપણે ખોલીને જોઈ લેવું જોઈએ, તો જેથી કરી અને આગળના સમયમાં જ્યારે વરસાદ શરૂ થઈ જાય પછી એ પરિસ્થિતિનું નિર્માણ થાય અને પછી આપણે એને ખોદીને જોવું પડે એવી પરિસ્થિતિને આપણે ટાળી શકીએ.
જી બેન, એક આનાથી થોડો અલગ સવાલ છે. અત્યારે આપણે જે ઓફિસમાં અત્યારે ઊભા છીએ પૂર્વ ઝોનની, ત્યાં ફાયર સેફ્ટીના ઇવન સાદા લાલ સિલિન્ડર પણ નથી. જો બે માળની ટેકનોલોજી ફેકલ્ટીને જો સીલ કરી દેવામાં આવતી હોય તો આ તો પાલિકાની પૂર્વ ઝોનની મહત્વપૂર્ણ કચેરી છે, જ્યાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર બેસે છે, તો આને ક્યારે સીલ કરવામાં આવશે હવે?
ચોક્કસ આપે ધ્યાન દોર્યું તેમ હું હમણાં જ અધિકારીને બોલાવી અને એ વિશેની માહિતી મંગાવી લઉં છું અને તાત્કાલિક આ જે એમને ફાયરની જે એનઓસી અથવા જે પણ પગલાં લેવાના છે એ તાત્કાલિક લેવામાં આવે એવી સૂચના આપવામાં આવશે અને એ કામગીરી કરવામાં કંઈક કરશે, જો વાર લાગે છે કે આગુ પાછું કરે છે તો ચોક્કસ એમની અગેન્સ્ટ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મેમ, આ સીલ કરવામાં આવશે, જરૂર પડશે?
અત્યારે આપ દ્વારા જણાવવામાં આવ્યું એટલે હું પહેલાં તો એમની પાસેથી માહિતી લઈ લઉં. બની શકે કે આપણને કદાચ આપણે નથી જોઈ શકતા અને એમના દ્વારા કોઈ જગ્યાએ આ વસ્તુનું એ કરવામાં આવ્યું છે, પ્લેનિંગ કરવામાં આવ્યું છે, તો એ અમે જોઈ લઈએ છીએ અને અધિકારીને બોલાવી અને હું આ વિષય અંગેની આપ દ્વારા મને માહિતી મળી છે તો ચોક્કસ હું મિટિંગ કરી અને એમની પાસે આ વિષયને અનુલક્ષીને ચોક્કસ જવાબ માંગવામાં આવશે.
હાઈડ કરીને રાખો.
ઓકે, તો અધિકારી
ચોક્કસ આ હતા પ્રથમ નાગરિક મેયર એવા પિંકીબેન સોની અને તેમના દ્વારા જે રીતે આ મિટિંગ નો ભાગ હતા તેઓ પણ, અને તેમના દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને કહેવામાં આવ્યું છે કે અત્યારે આ કામગીરી છે મહદઅંશે પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ જે કાઉન્સિલરના સૂચનો છે તે સૂચન મુજબ અત્યારે આગળની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. Vadodara જે રીતે એમના કહેવા પ્રમાણે કે એક રકાબી જેવો વિસ્તાર છે અને ખાસ કરીને પૂર્વ ઝોન છે, પૂર્વ ઝોનનો અમુક વિસ્તાર જે છે તે હાઈવેને અડીને છે, એટલે હાઈવે તરફથી જે આવતા જે પાણી છે તે શહેરમાં પ્રવેશે છે અને તેનો ભરાવો Vadodara શહેરમાં વધારે થાય છે અને એના કારણે આજ પરિસ્થિતિ હવે નિર્માણ ન થાય, પૂરની પરિસ્થિતિ જો નિર્માણ થતી હોય તેની માટે પણ પગલાં લેવામાં આવ્યા છે અને તમામ જગ્યાએ પાણીનો ભરાવો ન થાય તે માટે પાલિકા આગોતરું આયોજન હાથ ધર્યું છે અને મિટિંગોનો દોર ચાલી રહ્યો છે. ત્યારે Vadodara ના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની દ્વારા પણ અત્યારે જણાવવામાં આવ્યું છે.